નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news Devdarshan, સાથે હું છું જિજ્ઞાસા. બોટાદની મધ્યે મધુ, માહી અને ઉતાવળી નદીના ત્રિવેણી સંગમ પાસે સ્વતંત્રતા સાથે જોડાયેલું નવહથ્થા હનુમાનજીનું પૌરાણિક મંદિર બોટાદના શહેરીજનોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. કોઈ પણ દુખિયારો આસ્થાથી દાદાને માથું નમાવે અને દાદા તેના તમામ સંકટ દૂર કરે છે. શું છે નવહથ્થા Hanumanji મંદિરનો ઇતિહાસ? કેમ નવહથ્થા નામથી ઓળખાય છે મંદિર? જોઈશું આજે દેવદર્શનમાં.
હે બળવંતો, હે બળવંતો બજરંગી છે બહુ નામી. હે બળવંતો બજરંગી છે બહુ નામી.
Botad શહેરના હરણકુઈ વિસ્તારમાં ઉતાવળી અને મધુ નદીના કાંઠે કુદરતી સૌંદર્ય વચ્ચે પૌરાણિક નવહથ્થા હનુમાનજીનું મંદિર આવેલું છે.
હે બળવંતો બજરંગી છે બહુ નામી. હે બળવંતો બજરંગી છે બહુ નામી.
મંદિરમાં હજારો વર્ષ પહેલાની હનુમાનજીની સ્વયંભૂ પ્રતિમા આવેલી છે. હનુમાનજીની પ્રતિમાને એક બાજુથી ગણતરી કરો તો આઠ હાથ લાંબી અને બીજી બાજુથી ગણતરી કરો તો નવ હાથ લાંબી થાય છે, એટલે મંદિર નવહથ્થા હનુમાન તરીકે પ્રચલિત છે. હાલ જ્યાં હનુમાનજીનું મંદિર છે ત્યાં સાડા સાતી નિમિત્તે Hanumanji અને શનિદેવનું યુદ્ધ થયું હતું. નવગ્રહો, ભોળાનાથ અને રામચંદ્ર ભગવાને યુદ્ધમાં દરમિયાનગીરી કરતા હનુમાનજીએ શનિદેવને મુક્ત કર્યા હતા.
દુઃખ જાય ભાગી, એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી. બળવંતો, હે બળવંતો બજરંગી છે બહુ નામી.
ઘણું બધું મોટું અને ગજબનો ઇતિહાસ છે આ જગ્યાની અંદર. મૂળતા ભૌગોલિક પરિસ્થિતિના કારણે મધુ, માહી અને ઉતાવળી આ ત્રણ પૂર્વ વાહિની નદીઓનો જે સંગમ છે, આ સંગમના ઉત્તર કિનારે શ્રી નવહત્તા Hanumanji મંદિર ડુંગરા ઉપર વસાવેલું છે. શ્રી નવહત્તા હનુમાન દાદા સ્વયંભૂ નવ હાથ લાંબી આડી મૂર્તિ છે.
મૂળ આ જગ્યાનો જે ઇતિહાસ છે, શનિ ભગવાન અને હનુમાન દાદાના વચ્ચે જે સાડેસાતી નિમિત્તેનું જે યુદ્ધ થયું હતું, આ એ મૂળ જગ્યા છે. અને એમને છોડવા માટે આ જગ્યાની અંદર નવગ્રહો, ભોળાનાથ તથા રામચંદ્ર ભગવાન પધાર્યા હતા. ત્યાર પછી હનુમાન દાદાને શનિ ભગવાને મુક્ત કર્યું હતું.
સો વર્ષ પહેલા ભાવનગરના મહારાજાએ નવહથ્થા Hanumanji મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો. નવહથ્થા હનુમાનજીના મંદિરે સાતમ આઠમ, શ્રાવણ માસ, ગણેશ ચતુર્થી સહિતના ધાર્મિક તહેવારોની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. શનિવાર અને મંગળવારે મોટી સંખ્યામાં શહેરીજનો મંદિરે આવી દાદાના ચરણોમાં શીશ નમાવી પોતાના તમામ સંકટ દૂર કરવાની મનોકામના કરે છે. ધાર્મિક જિલ્લો Botad બાકીના જિલ્લા કરતા પૌરાણિક છે. પાંડવોએ વનવાસ દરમિયાન Hanumanji મંદિર જે સ્થળે છે તેની મુલાકાત લીધી હોવાની લોકવાયકા છે. નવહથ્થા હનુમાનજીના દર્શન એકવાર કરો એટલે ભાવિકોની મનોકામના પૂર્ણ થાય જ છે.
એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી, એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી. બળવંતો હે બળવંતો બજરંગી છે બહુ.
હું ખૂબ નાનો હતો ત્યારે મારા પિતાશ્રી સાથે દર્શને આવેલો અને બોટાદની અંદર સૌથી જે પૌરાણિક જગ્યાઓ છે એમાંની એક આ નવહથ્થા Hanumanji મંદિરની જગ્યા છે, જ્યાં નાનપણથી આવવાનું થાય છે અને આજે પણ અમે દર્શન કરવા આવીએ છીએ. ખાસ તો નાના હતા ત્યારે અહીંયા લાવ્યા અને અમને અહીંયા ત્યારે વડીલો બેસતા એવું કહેતા કે નવહથ્થા હનુમાનજીના એકવાર દર્શન કરો તો તમારા દરેક દુઃખ દૂર થઈ જાય છે, તમારા દરેક સંકટ ટળી જાય છે. અને આ વાયકા છે એ એકદમ સાચી પણ છે. જ્યારે કોઈ પણ મનથી મૂંઝવણ હોય અને અહીંયા નવહથ્થા હનુમાનજીના દર્શને આવો અને એકવાર માથું ટેકવો એટલે તમારા દરેક દુઃખ દૂર થઈ જાય છે. આ ખૂબ સાચી વાત છે.
હજારો વર્ષ પહેલા શનિદેવ અને Hanumanji દાદાનું યુદ્ધ થયું હતું, ત્યારે શનિદેવ ભાગીને જે ગુફામાં સંતાયા હતા તે ગુફા આજે પણ હયાત છે. મંદિરમાં મહાદેવનું શિવલિંગ પણ પૌરાણિક છે. સવારે અને સાંજે ભગવાન સૂર્યનારાયણ પોતે શિવલિંગ પર પોતાના કિરણોથી અભિષેક કરે છે.
રેજે થઈને રખવા.
કાનપુર સ્ટેટના મહારાજા નાના સાહેબ પેશવા અઢારસો સત્તાવનમાં અંગ્રેજો સામે લડાઈમાં હારીને અઢારસો અઠ્ઠાવનમાં તેમના મંત્રીઓ સાથે નવહથ્થા Hanumanji મંદિર છે તે સ્થળે શરણ લીધી હતી અને સંન્યાસ ધારણ કર્યો હતો. અનેક ઐતિહાસિક ઘટનાઓના સાક્ષી રહી ચૂકેલા નવહથ્થા હનુમાનજીના પૌરાણિક મંદિરનો હાલ વિકાસ કરી ભાવિકો માટે જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે.
બજરંગી છે બહુ નામી, એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી, એના સમરણ કરો ને દુઃખ જાય ભાગી. બળવંતો હે બળવંત,
આ મંદિરનો ખૂબ જૂનો ઇતિહાસ છે અને લોકો પણ આની સાથે જોડાયેલા છે. અને અત્યારે જોવા જઈએ તો આ મંદિરનો ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે. અહીંના જે પૂજારીજી છે એમના દ્વારા હમણાં ઘણા વર્ષોથી અહીંયા નાનું મોટું અહીંયા બાંધકામ કરી અને સરસ મજાનું અહીંયા એક ફોરેસ્ટ દ્વારા ઉપવન પણ બનાવવામાં આવ્યું છે.
Botad શહેરની મધ્યમાં આવેલા પુરાતન અને ઐતિહાસિક નવહથ્થા Hanumanji મંદિરે સવાર અને સાંજે શહેરીજનો દાદાને માથું નમાવવા આવે છે.
હે બળવંતો બજરંગી છે બહુ નામી,
જીવનની સંધ્યા આથમી રહી હોય ત્યારે વૃદ્ધો આરામ સાથે ભગવાનનું નામ ભજે છે. ત્યારે એવા પણ હનુમાનજીના ભક્ત છે જે શારીરિક વૃદ્ધ હોવા છતાં પણ દર શનિવારે આઠ કિલોમીટર ઘરેથી પગપાળા દાદાના શરણે આવે છે અને પોતાના સુખી જીવનનો આધાર ફક્ત ને ફક્ત દાદાને ગણાવે છે.
બજરંગી છે બહુ નામી. હે બળવંતો બજરંગી છે બહુ નામી.
મારા બાપુએ મારા ભાઈઓ મને સો રૂપિયા નતા હાથે ને ભજીયા કાઢ્યો. અત્યારે મારા પાસે એક જોડ મકાન થઈને જવું ને તો પચીસ પચીસ લાખ દેતા ન મળે હોય. હું ત્રણમાં છે, સાત આઠ દૂધના છે, મોટર છે, બે દીકરા છે, પાણી વાળા છે, આપણે બધું હારામાં હારું. હા, મારે પંચોતેર વીઘા અત્યારે જમીન છે. કેટલી? સિત્તેર ને પાંચ. પણ મારે આઠો નવો મણ તો મણ કપા છો અને બે મણ જીરું વાવ્યું છે, પચીસ મણ ઘઉં વાવ્યા છે. આવડે આવડે પંદર સોળ વીઘાની ભરિયાળી છે. આ દાદાને પડતા હતા, મારે કાંઈ નતું. તેમ ગમે એવું આમ કામ ધારો ને એક મહિનો ન થાય તો આ કરશે.
કુદરતી વાતાવરણમાં આવેલા નવહથ્થા Hanumanji મંદિરે શનિવાર અને મંગળવારે મોટી સંખ્યામાં ભાવિકો આંકડાની માળા અને તેલ ચડાવે છે. કોઈ પણ દુઃખ હોય તે દાદા પાસે માથું નમાવો એટલે તમામ સંકટ દાદા દૂર કરે છે. મંદિરમાં આવતાની સાથે જ શાંતિનો અહેસાસ થાય છે. સાચી શ્રદ્ધાથી જે પણ મનોકામના કરો તે અવશ્ય પૂર્ણ થવાનો ભક્તોને દ્રઢ વિશ્વાસ છે.
ઓ વિપત વેળાએ ઈ વેલો વેલો આવશે, આવશે ઈ હઠીલો હનુમાન.
Hanumanji મહારાજ એટલું બધું દરેકનું કામ કરે છે. સંકલ્પ કરીને જાય ને તોય તે Hanumanji મહારાજ આપણી વારે આવે છે અને કામ કરે છે, સમય નથી લાગવા દેતા. એટલે બહુ સરસ જગ્યા છે, પુરાતની જગ્યા છે. હા બસ, હા, અને આ બસ એ સાચો, એ જે સુવિચાર સુવિચાર છે એમનો, એ તો બહુ અતિશય ભવિષ્ય ઓલો ગણાય છે. કેમ કે હું તારી સાથે છું. મને પહેલા વહેલા હું આવ્યો તો મેં એ સુવિચાર વાંચ્યો ને મને એનો પ્રમાણ મળ્યું કે તું બીતો નહીં, હું તારી હારે છું.
નવહથ્થા હનુમાનજીની જેવી પ્રતિમા અન્ય કોઈ જગ્યાએ નથી અને દાદાની પ્રતિમા સ્વયંભૂ છે. ત્યારે દાદાએ કેટલાય લોકોના દુઃખ દૂર કર્યાના પુરાવા પણ છે. મંદિરે ઉજવાતા ધાર્મિક તહેવારો અને લોકમેળામાં લોકો મોટી સંખ્યામાં મંદિરે આવી દાદાના દર્શન કરી મેળાનો આનંદ માણે છે.